નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 14. આ પાઠનું નામ છે વાડી પરના વહાલા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 14મો. આ પાઠનું નામ છે વાડી પરના વહાલા. તેમનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમાં પહેલો પ્રશ્ન, પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, બાળકોની નજરમાં શું આવી જાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરના ત્રણેય, એટલે કે ઢેલે કેટલા ઈંડા મૂક્યા છે તે, બુલબુલે ક્યાંને કેવો માળો કર્યો છે તે અને કાકીડાએ કેવા રંગો ધારણ કર્યા છે તે. બીજો પ્રશ્ન, જંતુ જગતના દર્શન માટે કયો સમય વધારે યોગ્ય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, રાતનો શાંત નીરવ સમય. ત્રીજો પ્રશ્ન, કુદરતના કારવાન કાફલાને વાડી શું આપે છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, ઉપરના એ અને બી બંને, એટલે કે આશ્રય અને આવાસ, આકાર અને આહલાદ. ચોથો પ્રશ્ન, વાડીમાં ક્યારેક ક્યારેક કયા પ્રાણીઓના દર્શન થઈ જાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, દીપડાને સિંહનો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. પ્રશ્ન 2નો પહેલો પ્રશ્ન, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો કઈ રીતે આનંદ મેળવે છે? જવાબ, ચોમાસાના નવરાશના દિવસોમાં લોકો ખાસ કરીને યુવાનો ચોપાટ રમતા હોય છે. મોડી રાત સુધી એમના હર્ષનાદો સંભળાતા હોય છે. રાત્રે ભજનો થાય છે. ઠાકોરજીને ઠાકોર થાળી, નૈવેદ્યની થાળી ધરવામાં આવે છે અને દાંડિયા રાસની રમઝટ બોલાવીને લોકો સમૂહ આનંદ મેળવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, ઝડપથી પતાવવાના કેવા કેવા કામ માટે લોકો એકબીજાને ત્યાં જાય છે? જવાબ, વંશી બાંધવી, નળિયા ચડાવવા, ઘઉંના પાળા બાંધવા જેવા કામો તથા કોઈ વાર શાંતિનું કામ, ઝાઝા હાથની જરૂર પડે તેવા કામ તાત્કાલિકને ઝડપથી પતાવવાના હોય છે. એ કામો કરવા માટે લોકો એકબીજાને ત્યાં જાય છે અને સાથે મળીને આનંદ કિલોલ કરતા રહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો.
પેલો પ્રશ્ન છે, વાડીના જલસાને તમારા શબ્દોમાં વર્ણવો. વાડીમાં રહેતા લોકો દરેક મોસમની મોજ માણતા હોય છે. વાડીમાં ડાયરા જામે અને જલસા થાય. ત્યાં મકાઈના ડોડાની મિજબાનીઓ થાય. આજુબાજુની વાડીના અડોશ પાડોશના મિત્રો ભેગા થાય. જેમને આમંત્રણ આપ્યું હોય તેઓ પણ આ જલસામાં ભળી જાય. નબળા લાકડાની અને આછી પાખી કાથીની ખાટલીઓ પર માનવંતા મહેમાનોને બેસાડવામાં આવે. સ્વયંસેવકો કાંટા ભેગા કરી લાવે અને સળી પેટાવી તાપણું કરે. એમાં ભૂટા શેકાય. એ પછી પીળા અને પોણા કાળા ભૂટા સૌને ખાવા માટે વહેંચે. પોંકના સમયે તેવો આનંદ લેવાનું કોઈ ચૂકે નહીં. તાપણામાંથી માંડવીના ગરમ ઓળાના એક એક દાણા ખાતા જાય. આ જલસો તો રાત્રે શરૂ થાય તે છેક વહેલી સવાર સુધી ચાલુ રહે. ઉપરાંત ચણા, પપૈયા, જામફળની પણ પાર્ટીઓ યોજાય, ભલે એ નાની ને ખાનગી હોય. આમ વાડીમાં લોકો કામ જ નથી કરતા, પણ કામની સાથે ખાવા પીવાનો આનંદ પણ લે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, વાડીની લીલી દુનિયા વચ્ચે કેટકેટલા જગત હોય છે? આ વાક્યની પાઠના આધારે ચર્ચા કરો. જવાબ, વાડી એટલે જાણે નાના મોટા જીવોનું સંગ્રહ સ્થાન, ઉધઈએ કરેલું બાંધકામ અને કીડીઓની કરામત જોવા મળે. કાચીડાની લડાઈને સાપના યુદ્ધો, ઘોયરાનું વિચિત્ર ગાન, મકોડાની છાવણીઓ, ભરવાડીના કાફલા અને ગોકળગાયના ભપકા દેખાય. વળી યાદ રહી જાય એ રીતે વીંછી ડંખ પણ મારે. વાડીમાં સાપ નોળિયા અને કાળોતરા બિલાડાના જીવન મરણના સંગ્રામ ચાલતા હોય. લલેડા હાથ હાથ જેવડા કણાને પોતાની ચાંચથી પૂરા કરતા હોય અને દેડકા અળસિયાનો ગોળો કરી આળોકતા હોય. નાના સસલાને ખાઈને પગદંડી પર સૂતેલા સાપ પણ દેખાય. કાગડાઓની વચ્ચેથી પોતાનો માર્ગ કાઢતા ઘુવડ, શેરડીના શોખીન શિયાળ, ઈંડા શોધતા ખેરખટ્ટા, મરઘીના બચ્ચાને ચોરીને પોતાના દરમાં લઈ જતા ઉંદરો, પશુઓને વળગતી જીવાતો વીણતા બગલા, પાકને બગાડતી ઈયળો સાફ કરતા પક્ષીઓ, ઉંદરની વસ્તી પર અંકુશ રાખતા રાની માંજરો પણ વાડીમાં રહેતા હોય છે. રાત્રે તો વાડીમાં કંસારાથી લઈને તમરા સુધીનો અવાજ સંભળાય. શેઠાડી, શેળા, વણિયલ, જબોદિયા, ઘોરખોદિયા, ભૂંડ, હરણા, રોજડા તો ક્યારેક દીપડાને સિંહ પણ જોવા મળે. આમ વાડીની ભરી ભરી અને વૈવિધ્યપૂર્ણ દુનિયા માટે લેખક સાચું જ કહે છે કે વાડીની લીલી દુનિયા વચ્ચે કેટકેટલા જગત હોય છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 9 વિષય છે ગુજરાતી, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 14મો વાડી પરના વહાલા, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની કાવ્યનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 15ની અંદર, ત્યાં સુધી આવજો.